જય માતાજી. નવા દિવસની નવી શરૂઆત. પપ્પા શાક વઘારે છે, મમ્મીએ રોટલીનો લોટ બાંધી દીધો છે. આ અમારે રિલેટિવની છોકરી છે. ખોલી નાખ, ખોલી નાખ, ખોલી નાખ, ખોલી દઉં, ખોલી દઉં. તો જો હમણાં પગ પગ ઉપર ચડાવી અને ઉપર ચડી જાય, ઘડીક રમશે. ચલો તમને બતાવું, પપ્પા શાક વઘારે છે. શેનું બનાવો છો?
રીંગણા, બટેટા, ટમેટા, ડુંગળી, મિક્સ સબ્જી.
ડુંગળી, હમ તમારે હું શાકમાં મોનોપોલી હોય?
મોનોપોલી હોય અમુક વસ્તુ ન કહેવાય તો તમને મોનોપોલી મારી ખ્યાલ આવી જાય તો ન આવે છે.
બરાબર બરાબર છે ભાઈ. તમારા જેવો સ્વાદ અમે ન આવે લાવી શકીએ. કદાચ જો અમે લાવી દઈ તો હવે તમારી મોનોપોલી તૂટી જાય.
હા, તૂટી જાય.
મારો બાપ પડી ગયો મારી માને ગમમાં તને બાપ. પછી નાઈ લીધું બહુ તો ખરા બાપા હું.
હા, હમણાં જ નીકળ્યા. પણ આ છે દીક્ષાબેન, મારા નણંદ છે, મારા કાકાજી સસરા છે ને એની છોકરી છે. આખો દિવસ થોડાક એવા ચીકણા છે, મને કંઈક થાય છે એ એનો ડાયલોગ છે ને.
થોડા ચીકણા છે, ચીકણા છે થોડા.
એ આખો દી માહીને રમાડવા આવે, મારી હારે રે, ગમે ત્યારે જાવું આવું. ને મમ્મીએ મસ્તના જો મરચા બનાવ્યા છે, મસ્તના મગ. મેં સવારે કીધું, હમણાં મમ્મીએ મગ વઘારી દીધા. યા મગ કેળું ખાવું તારે?
ખાવું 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 કેવું ખાવું
અત્યારે એને બ્રેકફાસ્ટનો ટાઈમ છે, કેળું ખવડાવું છું. ઉગાવેલા મગ છે પણ એ ખાતો નથી.
છે
તારે ખાવું કેળું?
ખાવું ખાવું
હાલો, આ ઓલું છે, એમ તો મીઠું હશે.
બે જશે મમ્મા મમ્મા પે.
હવે આ ભાઈને ઘરમાં રમવાનો કોટો પતી ગયો છે.
સાયકલ સાયકલ લઈ જઈએ.
હવે સાયકલમાં બેહાડી જોઉં, જો બેહે તો, નગર પછી ચાલીને આટો મરાવી.
સાયકલ લઈ જલ્દી, બહાર કાઢો, બહાર કાઢો.
હવે સાયકલ લેવા ગયા દીક્ષાબેન, બેસે નહીં જોજો. હવે આ ભાઈને સાયકલમાં લઈ જાય છીએ અમે. ઘેરે રહેતો નથી, હવે બહાર કેટલો રે જોઈ. ઘડીકનું છે એને, ગમે એ વસ્તુ પાંચ મિનિટ રમે ખાલી. ભાઈને સાયકલમાં લઈને ગઈ હતી, અત્યારે ખોળામાં છે. હમ પપ્પા બી એને લઈને જાય ને એટલે એમ જ થાય.
જો સાયકલ હકારીને લાવવી પડે, પછી ભાઈ સાયકલમાં બેસીને રિટર્ન ન આવે. જો એક હાથમાં માહીને રાખવાનો, બીજા હાથે સાયકલ ચલાવવાની. ચલાવો સાયકલ ચલાવો. હા, અમને એમ દિવસો જાય છે. ભાઈને એવી રીતે આટો મરાવાટું ઘણી મશક્કત કરી છે અમે. બાઇકમાં નથી જતો, એક્ટિવામાં નથી જતો, ક્યાંય નહીં. હવે ખબર નહીં આટો જ મારવો નથી એને ક્યાંય કોઈમાં. નીકળું હાલવું જ છે, હાલ તો શીખવાના પછી નીકળું હાલવું જ છે. અને સમજો સમજો જો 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 જો. અને અત્યારે ભાઈ બે વાગ્યાથી લઈ અઢી વાગે જાગી ગયો, અડધો કલાક સૂતો ખાલી. અને અત્યારે હવે અમે ઉપર રમવા આવ્યા છીએ, એનું રાઈડર ને હોર્સ ને, પણ એને આ બાથરૂમ પાસે રમવું ગમે. અહીંયા અહીંયા પગથિયે બેસી જાય, જો અહીંયા બેસી જાય. હમ માહિર માહિર ટાટા ટાટા ટાટા. ધાબેથી નીચે આવી ગયા છીએ.
तो हम हम लोग भी हम मिलने जाएंगे तो शूटिंग नहीं कर पाएंगे हम, इतनी
અત્યારે વાગ્યા છે પાંચ. ભાઈ સૂતો નથી આખી બપોર અને સુવા નથી દીધા કોઈને, આરામ નથી કરવા દીધો કોઈને. ઉપર રમ્યો છે લાડ બધું. હવે અમે ચા અને ચા દૂધને પી લીધું છે અને પ્રતિકને પીવી છે કોફી.
सब प्लेटफॉर्म में हमारा बराबर। इंस्टाग्राम हमारे
તે કે મને કડક કોફી બનાવી દે, તો હવે કોફી બનાવી છું.
ढाई लाख के ऊपर फॉलोवर है, फेसबुक में साढ़े तीन लाख के ऊपर है और यूट्यूब पे भी है।
હવે એ ખાખરા ખાય છે
टोटल मेरा हो गया छः लाख।
અને એને ફોન ચાલુ ને ચાલુ હોય આખો દિવસ.
માહિર આટો અત્યારે ચા દૂધ લઈને જાઉં છું. બધા મંડળી જમાવી છે અહીંયા. જો,
ક્યારનો મમા મમા કરે.
હાય કે તો માહિર, હાય.
હાય હાય, જો હાય.
હાલો, અને ચા દૂધ પીવરાઈ દઈ. જો, હમ મમ્મા જો, મમ્મા જો. હા, કમ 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 કમ. ઘરે જઈએ છીએ હવે આ ભાઈને આટો મરાવીને ને રસ્તામાં હા, એ હવે શોપિંગ થઈ ગઈ.
આટો મરાવીને નહીં, શોપિંગ કરીને.
અમે આવ્યા હતા આટો મરાવવા જ, પણ રસ્તામાં તમે બધા તમને ખબર જ છે કે નવરાત્રી આવવાની છે, એટલે જગ્યા જગ્યાએ ન રહેવાયું.
જોઈને અમારાથી રહેવાયું નહીં. શોપિંગ કરવાનો શોપિંગ કરવાનો મૂડ બની ગયો.
આ તે મસ્ત એક ડોમ હતો, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે જ છે, કૃષ્ણા નામ છે. એ ડોમમાં મસ્ત ચણિયાચોળી મળે છે રિઝનેબલ ભાવમાં. તે ખાલી એક ચણિયાચોળી લેવાઈ ગઈ છે, બે તો મેં ઓલરેડી લઈ રાખી છે બે અઠવાડિયા પહેલા,
અહીંયા અમે કોઈ કુર્તા નથી લીધા, ત્યાં અમે ચણી ચોળી બે ને ત્રણ ને બધી હવે ભરાઈ ગઈ છે કબાટમાં.
પણ હવે એ તો લેવી તો પડે ને, નવરાત્રીની તૈયારી. અત્યારે જમીને નવરા થઈ ગયા. હવે આ ભાઈને રમાડવી છે. જોકે અમે તમે આજનો વ્લોગ જોયો એમાં અમે આને રમાડવામાં જ છીએ. ફાઇનલી માહિર હોઈ ગયો છે. બપોરે અઢી વાગ્યાનો જાગતો હતો, અત્યારે ફાઇનલી હોઈ ગયો છે. હવે અત્યારે આખા ઘરની શાંતિ, બધા આડા પીડા છે. પ્રતિજ્ઞા છે શૂટ કરવા સાડા નવ વાગ્યાના, એને બે શૂટ છે અત્યારે. સાડા અગિયાર વાગ્યા જેવું આવશે એમ કીધું છે. ચલો, ગુડ નાઇટ, જય માતાજી.